Surat શહેર જાણે ક્રાઇમ ઝોન બની રહ્યું હોય તેવી રીતે અનેક ગુનાહિત પ્રવૃત્તિઓ અહીં વધી રહી છે, જેમાં કોઈ એક ઘટના નહીં, લૂંટ, ચોરી, મારામારી, હત્યા જેવી અનેક ઘટનાઓ જાણે સુરતમાં સામાન્ય બની ગઈ હોય તેમ લોક ચર્ચાઈ રહ્યું છે. ત્યારે ડિંડોલી પોલીસ હદ વિસ્તારમાં અનેક ગેરકાયદેસરની પ્રવૃત્તિ કરનાર સદ્દામ અને શરીફ ચાઇનીઝ ગેંગના હુમલો કરનાર ફરિયાદી મરણ પથારીએ પહોંચી ગયા છે, છતાં ડિંડોલી પોલીસ કેમ ચૂપ છે તે સમજાતું નથી. કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો, ગુજરાત રાજ્ય મંત્રીના આ વાક્ય પછી જાણે ગુજરાતના માથાભારે લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હોય, પરંતુ કહેવત છે ને, દીવા તળે અંધારા. હાલ આવું જ કંઈક ગુજરાત રાજ્ય મંત્રી સાહેબના શહેર સુરતમાં બન્યું છે, જ્યાં ભેસ્તાન આવાસમાંથી 4 દિવસ પહેલા એક ઘટના સામે આવી, જેમાં સદ્દામ, રાજુ, શરીફ ચાઇનીઝ અને શરીફ ચાઇનીઝના પુત્ર દ્વારા ફરિયાદી સાબિર શાહ સાથે મારામારી કરી તેણે મરણ પથારીએ પહોંચાડી દીધો. હાલ ફરિયાદી સાબિર શાહ સુરતની સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ રહી અને ડિંડોલી પોલીસ સામે ન્યાયની માંગ કરી રહ્યો છે, પરંતુ શરીફ ચાઇનીઝ અને તેની ટીમનો સુરતના ભેસ્તાન આવાસમાં દારૂ, જુગાર, આંકડાનો ધંધો ચાલતો હોવાથી જાણે ડિંડોલી પોલીસ પણ તેના ખોળે બેસી ગઈ હોય તેમ માત્ર ફરિયાદ લઈ કોઈ કાર્યવાહી નહીં કરવાના આક્ષેપો ફરિયાદીના ભાઈઓ દ્વારા કરવામાં આવ્યા છે.
गोल्डन आवास में रहता हूँ।
क्या हुआ था?
वो मेरा भाई है साबिर करके, वो भेस्तान आवास गया था, तो उधर पे शरीफ चाइनीस और सद्दाम और राजू और शरीफ चाइनीस का छोकरा, इन लोग ने मेरे भाई के ऊपर जानलेवा हमला किया।
कब किया था? कौन सी तारीख को किया था?
31 तारीख को किया था, शाम के 4 बजे।
सिविल हॉस्पिटल का हम कब लाए? सिविल हॉस्पिटल आप कब लाए थे? कौन किसमें?
उसी टाइम लेके आए थे हम लोग, 108 में लेके आए थे हम लोग।
108 में। अभी उनका अभी कौन सी जगह पे है वो? अभी वो भाई कौन सी जगह पे है और उसको
सिविल में है, अभी एडमिट किया है। एक ऑपरेशन हुआ है, एक ऑपरेशन और करने का आएगा कल सुबह में। और
क्यों मारा है? मारने का कारण क्या है?
ये तो हमको नहीं खबर है, ये तो उन लोग को ही मालूम होगा। बाकी ये 4-5 लोग थे और अपना हमने इसका केस भी किए थे, तो उसमें पुलिस प्रशासन ने क्या किया, वो शरीफ चाइनीज़ का नाम नहीं लिखाया।
कितने लोग ने मारा था?
मेरे भाई ये इसका धंधा है जुगाड़ का, आंकड़े का, ये सब मिलके धंधा करते हैंगे।
कौन है शरीफ चाइनीज? क्या करता है?
और इन लोग ने मेरे भाई को जान से मारने की धमकी भी दिया है और हमको कोई ऐसा आरोपी कोई पकड़ा नहीं है अभी तक।
कौन सी जगह पे वो करते हैं जुगाड़ का?
भेस्तान आवास में करते।
अब आप क्या चाहते हो?
हम बस यही चाहते हैं कि हमको पुलिस प्रशासन से कि हमको न्याय मिलना चाहिए।
સુરતમાં અસામાજિક તત્વોનો આતંક સતત વધી રહ્યો છે, ત્યારે આતંક મચાવનાર અને રોફ જમાવનાર આરોપીઓને સુરત પોલીસ દ્વારા જાહેરમાં વરઘોડો કાઢીને લોકો પાસે માફી મંગાવી રહ્યા છે. રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીનું કહેવું હતું કે ગુજરાતમાં ગુનો કરશો તો લંગડાતા લંગડાતા ચાલવું પડશે. ત્યારે સુરતમાં એક પછી એક આરોપીઓના સરઘસ કાઢવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે, પરંતુ ડિંડોલી પોલીસ જાણે અસામાજિક તત્વોને બચાવવાનો પ્રયાસ કરી રહી હોય તેવા આક્ષેપો ભેસ્તાન આવાસની ઘટના પછી ફરિયાદી પક્ષ કહી રહ્યા છે. ત્યારે મહત્વનું છે કે સુરત સહિત રાજ્યભરમાં પોલીસ અસામાજિક તત્વો ઉપર ગાડીઓ કસી રહ્યા છે, સાથે ડ્રોન કેમેરાથી લઈને ડિમોલેશન સુધીની કાર્યવાહી પણ કરી રહી છે. ત્યારે ડિંડોલી પોલીસ દ્વારા કેમ અસામાજિક તત્વો ઉપર સામાન, સદ્દામ, રાજુ, શરીફ ચાઇનીઝ અને શરીફ ચાઇનીઝના પુત્ર પર લગામ લગાવી શકતી નથી તે લોકોને સમજાતું નથી. ત્યારે હવે જોવા એ રહ્યું કે સુરત પોલીસ દ્વારા અનેક પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જેમ અસામાજિક તત્વોનો વરઘોડો અને સરઘસ કાઢી રહી છે, સાથે આરોપીઓના ઘરે દાદાનું બુલડોઝર પણ ચાલી રહ્યું છે, તો શું ભેસ્તાન આવાસના આ તત્વ સામે કોઈ કાર્યવાહી થશે કે પછી ડિંડોલી પોલીસની રહેમ નજર હશે તે જોવા રહ્યું. Bureau report, Divyang news, Surat.